નમસ્કાર. ગુજરાતમાં ચોમાસાની શરૂઆત તો થઈ ગઈ છે અને હવે લાગે છે કે આવનારા દિવસોમાં વરસાદનું જોર વધવાનું છે.
હા, બિલકુલ.
આપણી પાસે હવામાન વિભાગની લેટેસ્ટ આગાહીઓ છે અને કેટલાક નિષ્ણાતોના મંતવ્યો પણ છે. તો ચાલો, આજે આ બધી માહિતી પર એક નજર કરીએ અને સમજીએ કે શું પરિસ્થિતિ છે.
ચોક્કસ.
શરૂઆત કરીએ આજથી, એટલે કે 24 જૂનથી. અત્યારે શું સ્થિતિ છે? કયા વિસ્તારોમાં વધારે અસર દેખાઈ રહી છે?
જુઓ, આજે મુખ્યત્વે ગતિવિધિ દક્ષિણ ગુજરાત, મધ્ય પૂર્વ અને ઉત્તર ગુજરાત તરફ છે. સૌરાષ્ટ્ર કચ્છના પણ ઘણા, મતલબ 50-75% વિસ્તારોમાં હળવો કે મધ્યમ વરસાદ જોવા મળી શકે છે.
અને સૌથી વધુ અસર ક્યાં લાગી રહી છે?
આજે ખાસ કરીને મધ્ય ગુજરાત અને એને અડીને આવેલો જે દક્ષિણ ગુજરાતનો ભાગ છે, ત્યાં વરસાદનું જોર વધુ રહી શકે.
જેમ કે કયા જિલ્લાઓ?
દાખલા તરીકે મધ્ય ગુજરાતમાં વડોદરા છે, આણંદ, ખેડા, અમદાવાદ, ગાંધીનગર અને દક્ષિણ ગુજરાતમાં તો લગભગ ભરૂચથી નીચે વલસાડ સુધીના બધા જ.
એટલે નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ.
આ બધા. હા, આ બધા વિસ્તારો માટે યલો એલર્ટ જાહેર કરાયું છે અને સૌરાષ્ટ્રમાં પણ બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, રાજકોટ, ત્યાં પણ યલો એલર્ટ છે.
અચ્છા, યલો એલર્ટ એટલે શું સમજવું? મતલબ નાગરિકોએ શું ધ્યાન રાખવું?
હા, યલો એલર્ટ એટલે તંત્ર અને નાગરિકો બંનેએ સાવચેત રહેવું, એ તો છે જ, પણ સાથે સાથે 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે. અને હળવી મેઘગર્જના પણ સંભવ છે. આગામી 24 કલાક ખરેખર મહત્વના છે અમુક વિસ્તારો માટે.
કયા વિસ્તારો માટે?
દક્ષિણ ગુજરાત, પૂર્વ અને દક્ષિણ સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને ઉત્તર પૂર્વ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદનું જોખમ છે.
અતિ ભારે વરસાદનું જોખમ.
હા, ખાસ કરીને પેલી સુરતથી વલસાડ સુધીની દરિયાકાંઠાની પટ્ટી છે ને, અને ભરૂચની આસપાસનો વિસ્તાર, ત્યાં વરસાદ ખૂબ ભારે પડી શકે છે.
વહેલી સવારના પણ સમાચાર હતા કે ખંભાત, વડોદરા, ભાવનગર, બોટાદ, રાજકોટ, સુરેન્દ્રનગર બાજુ ભારે વરસાદની શક્યતા છે, 4-5 ઇંચ જેવો.
હા, એ શક્યતા પૂરેપૂરી છે. અને સૌરાષ્ટ્રનો દરિયાકાંઠો પણ, એટલે દ્વારકાથી લઈને ભાવનગર સુધી, ત્યાં પણ ભારે વરસાદની સંભાવના છે.
તો આ તો થઈ આજની અને કદાચ કાલની 25મી જૂનની વાત. પણ પછી શું? આગાહી તો કહે છે કે 26 જૂનથી કંઈક મોટું પરિવર્તન આવી રહ્યું છે.
બરાબર. 25મીએ પણ લગભગ આ જ જેવી સ્થિતિ રહેશે, પણ 26 જૂનથી એમ માનો કે રાજ્યભરમાં ભારે અને સાર્વત્રિક વરસાદનો એક નવો રાઉન્ડ શરૂ થશે.
નવો રાઉન્ડ કેટલો લાંબો ચાલશે?
એ લગભગ 29 જૂન સુધી ચાલી શકે છે. અને 27 જૂનથી તો વરસાદનું જોર વધીને ભારેથી અતિભારે થવાની શક્યતા છે.
એટલે 28 અને 29 તારીખે એલર્ટ જેવી સ્થિતિ.
હા, 28મીએ લગભગ આખા ગુજરાતમાં અને 29મીએ તો કચ્છને પણ એલર્ટ પર રાખી શકાય. આનું કારણ એક વરસાદી સિસ્ટમ છે જે પૂર્વથી પશ્ચિમ તરફ આગળ વધી રહી છે.
અચ્છા, સિસ્ટમના કારણે આટલા બધો વરસાદ.
હા, એ સિસ્ટમ ગુજરાત પરથી પસાર થશે એટલે સારો એવો ભેજ ઠાલવશે.
પરિણામે 30 જૂન સુધીમાં ઘણા વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ તો થઈ જ જશે.
એ તો સારી વાત કહેવાય.
પણ અમુક વિસ્તારોમાં, ખાસ કરીને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં અતિભારે વરસાદને લીધે પાણી ભરાવાની કે જળબંબાકાર જેવી સ્થિતિ પણ બની શકે છે.
એટલે આખું અઠવાડિયું જ ભારે વરસાદનું લાગે છે. અને પછી જુલાઈમાં શું?
લાગે છે કે જુલાઈના પહેલા અઠવાડિયામાં પણ આ વરસાદી માહોલ ચાલુ રહેશે.
એમ?
હા, કારણ કે લગભગ 1લી જુલાઈ આસપાસ બંગાળની ખાડીમાં એક નવું લો પ્રેશર બની રહ્યું છે.
ઓ, નવી સિસ્ટમ.
હા, અને એના વાદળો લગભગ 3જી જુલાઈ આસપાસ ગુજરાત પહોંચી શકે છે.
એટલે જુલાઈના પહેલા અઠવાડિયામાં ફરી વરસાદ.
હા, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને કચ્છમાં ફરીથી ભારેથી અતિભારે વરસાદનો એક રાઉન્ડ આવી શકે છે. એટલે એમ માનો કે 7 જુલાઈ સુધી વરસાદ ચાલુ રહેવાની પૂરી શક્યતા છે.
બાપરે, આ તો લાંબુ ચાલ્યું. નિષ્ણાતો શું કહે છે આ અંગે? જેમ કે અંબાલાલ પટેલની આગાહી શું છે?
હા, અંબાલાલ પટેલે પણ આદ્રા નક્ષત્રમાં ભારે વરસાદની વાત કરી છે. તેઓ કહે છે કે 30 જૂન સુધી બંગાળની ખાડીનો પ્રવાહ સક્રિય રહેશે, એટલે વ્યાપક વરસાદ થશે.
અને એમણે નદીઓ વિશે પણ કંઈક કહ્યું હતું?
હા, એમણે દક્ષિણ ગુજરાતની નદીઓ, ખાસ કરીને સાબરમતી અને નર્મદામાં સારા એવા પાણીની આવક અને પૂર જેવી સ્થિતિનો પણ અનુમાન વ્યક્ત કર્યું છે.
ઓકે, આ ગંભીર વાત કહેવાય. બીજા નિષ્ણાત પરેશ ગોસ્વામીનું શું માનવું છે?
પરેશ ગોસ્વામી પણ મોટાભાગે આની સાથે સંમત છે. એમનું કહેવું છે કે દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત, તાપી, નવસારી, વલસાડ અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના અંદરના ભાગો, જેમ કે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, ત્યાં ભારે વરસાદ પડશે.
અને કચ્છ બાજુ?
કચ્છ, દ્વારકા, પોરબંદર, જૂનાગઢના કાંઠા વિસ્તારોમાં તેઓ થોડો હળવો કે મધ્યમ વરસાદ માની રહ્યા છે. પણ મહત્વની વાત એ છે કે બંને નિષ્ણાતો 30 જૂન સુધી લાંબો વરસાદી રાઉન્ડ અને જુલાઈના પહેલા અઠવાડિયામાં પણ સારા વરસાદની શક્યતા જુએ છે.
અને દેશમાં ચોમાસાની શું સ્થિતિ છે? ગુજરાતમાં તો એન્ટ્રી ધમાકેદાર થઈ ગઈ.
હા, દેશના મોટા ભાગના રાજ્યોમાં ચોમાસું પહોંચી ગયું છે અને અત્યારે જે ચોમાસાની ધરી છે, મોન્સૂન ટ્રફ જેને કહેવાય, એ ગુજરાતની નજીક છે. આ સ્થિતિ પણ અહીં ભારે વરસાદની શક્યતા વધારે છે.
બરાબર. તો સારાંશમાં કહીએ તો આજે અને કાલે, એટલે કે 24-25 જૂને દક્ષિણ, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદ. પણ 26થી 30 જૂન સુધી રાજ્યભરમાં ભારેથી અતિભારે વરસાદનો લાંબો અને વ્યાપક રાઉન્ડ આવી શકે છે.
બિલકુલ.
નિષ્ણાતો પણ આ જ કહી રહ્યા છે અને નદીઓમાં પૂરની પણ ચેતવણી છે અને જુલાઈની શરૂઆત પણ વરસાદી રહેવાની.
હા, એકદમ બરાબર સારાંશ આપ્યો. એટલે સાવચેતી રાખવી અને તંત્રની સૂચનાઓનું પાલન કરવું ખૂબ જરૂરી છે.
ચોક્કસ.
પણ આ બધી આગાહીઓ જોતા એક મોટો વિચાર એ આવે છે કે આટલો લાંબો અને કદાચ તીવ્ર વરસાદનો સ્પેલ જો આવે તો એના માટે આપણું જળ વ્યવસ્થાપન, આપણી ખેતી, જેને ફાયદો પણ છે પણ અતિવૃષ્ટિનું જોખમ પણ છે, અને ખાસ કરીને શહેરોમાં પાણીના નિકાલની વ્યવસ્થા, આ બધું કેટલું તૈયાર છે, એના પર કેવી અસર પડશે અને એનો સામનો કરવો આપણે શું કરી શકીએ, એ વિચારવા જેવો મુદ્દો છે.
ખરેખર આ એક મહત્વનો વિચાર છે જેના પર સૌએ ધ્યાન.